સુરત ઉધના મગદલ્લા રોડ પર આજે સવારે યુનિવર્સિટી તરફથી બ્રેડ લાઇનર બ્રિજ ઉતરતા એક કેટીએમ બાઇક ચાલકનો ગમખ્વાર અકસ્માત થયો, જેમાં ચાલકનું સ્થળે જ મોત થયું છે. પોલીસ તપાસ મુજબ અકસ્માત સ્ટીયરિંગ પર નિયંત્રણ ગુમાવવાના કારણે થયા હોવાનું અનુમાન છે. હાલ પોલીસ અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અકસ્માત એટલો ગંભીર હતો કે ચાલકનું માથું અને ધડ અલગ થઈ ગયું હતું. મૃતકની ઓળખ 18 વર્ષીય પ્રિન્સ પટેલ તરીકે કરવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં જણાયું છે કે તેમણે હેલ્મેટ પહેર્યું ન હતું, જેના પરિણામે મોત થયું છે. ખટોદરા પોલીસે મળેલી માહિતી અનુસાર પ્રિન્સ પટેલ યુટ્યુબ પર PKR BLOGGER નામે સક્રિય હતો. બનાવની જાણ થતાં જ ખટોદરા પોલીસનો કાફલો અકસ્માત સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. ખટોદરા પોલીસ અકસ્માતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સ્થળે મૃતદેહની નજીકથી બાઇક પણ મળી આવી છે. અકસ્માતના સચોટ કારણો અને બાકીની પરિસ્થિતિની તપાસ ચાલુ છે. આ બનાવથી આ વિસ્તારમાં સનસનાટી ફેલાઈ ગઈ હતી. વાહન ચલાવતી વખતે સલામતીના નિયમો, ખાસ કરીને હેલ્મેટનું પાલન પર ખાસ ધ્યાન કેન્દ્રિત થયું છે. પોલીસે અપીલ કરી છે કે વાહન ચલાવતી વખતે ટ્રાફિકના તમામ નિયમોનું પાલન અવશ્ય કરો, જેથી અકસ્માત થતા અટકી શકે.
ગોવિંદ.
હા, શું બન્યું હતું અહીં?
કઈ નહીં ભાઈ, આવ્યો સ્પીડમાં, અહીંયા ડિવાઈડરથી ઠોકાઈ ગયો.
પછી?
પછી એની ગાડી એટલી ચાલતી ગઈ, અમે લોકો જોયા, અમે લોકો પણ ગભરાઈ ગયા.
એટલે શું થયું હતું એમ આખા અકસ્માતમાં?
કઈ નહીં, વાઇબ્રેટ થઈ ગયેલી એની ગાડી ડિવાઈડરમાં. તો એટલે ઠોકાઈ ગઈ, એની ગાડી સ્લીપ થઈ ગઈ.
પછી વ્યક્તિનું કઈ રીતે હાલત હતી?
અમે જોયું એટલે ખોલ્યું, એને માથું જ નહીં હતું, એનું મોઢું જ હતું જ નહીં એનું. તો અમે લોકો બી જોઈને ગભરાઈ, 108ને બોલાય, 108 તરત આવી ગઈ.
ઓકે.